નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. વાપીના પંચકેશ્વર મહાદેવ મંદિરે શ્રાવણ માસની ભક્તિમય ઉજવણી કરવામાં આવી, ત્યારે વાત કરીશું આજે આ મંદિરના ઇતિહાસ વિશે. શ્રાવણના પવિત્ર દિવસો ચાલી રહ્યા હોય વાપીના ડુંગરા વિસ્તારમાં આવેલું પૌરાણિક પંચકેશ્વર મહાદેવ મંદિર, જે ભક્તિ અને શ્રદ્ધાનો અનેરો માહોલ અહીં જોવા મળી રહ્યો છે. આ મંદિર પાંચ સ્વયંભૂ શિવલિંગ ધરાવતું આસ્થાનું કેન્દ્ર છે, જ્યાં ભક્તો દૂર દૂરથી દર્શન માટે આવે છે. ગુજરાતી અને હિન્દી શ્રાવણ માસને ધ્યાનમાં રાખી અહીં દોઢ મહિના સુધી શ્રાવણની ઉજવણી થાય છે અને આખો વિસ્તાર શિવભક્તિના રંગે રંગાઈ ગયો છે. પંચકેશ્વર મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉપસ્થિત રહ્યા. ભોળાનાથની સમૂહ આરતી કરી હર હર મહાદેવના નાદથી સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું. આ પ્રસંગે દર્પણ દેસાઈ અને ટ્રસ્ટીઓ નાથુભાઈ, દીપકભાઈ પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પંચકેશ્વર મંદિરનો ઇતિહાસ ગયા વખતે પણ મેં તમને આપ્યો હતો કે આ મંદિર વર્ષો પુરાણું છે અને લગભગ આ જિલ્લાની અંદર આ પંચકેશ્વર પાંચ શિવલિંગ ધરાવતું મંદિર છે. ખૂબ જ અદ્ભુત છે અને ખરેખર હું જાહેર જનતાને પણ વિનંતી કરું કે આ મંદિરની અચૂક મુલાકાત લો અને શિવલિંગના દર્શન કરો. પેશવાઈ કાળથી બનેલું આ મંદિર છે, જેમના થોડા ઘણા અવશેષો પેશવાઈ કાળના પણ તમને હું અત્યારે બતાવીશ કે એમની સબૂતી આપે છે. પાંડવો પણ અહીંયાથી જ પાસ થયા હતા, આ જ રસ્તે ગયા હતા અને આ મંદિરનું પ્રાણ પ્રતિષ્ઠા મંદિરનું નિર્માણ થયું હતું. અત્યારે અમારા ડુંગરાના કાંઠે દમણગંગા નદીનું વહેણ વહે છે. કહેવાય છે કે ત્યાં પણ આજે હાજરા હજુર ભીમચાસ આવેલો છે. જ્યારે માતાજીને તરસ લાગી ત્યારે ભીમે બાણરૂપી એમની ભક્તિથી એમણે ત્યાં હાજરા હજુર ઝરણું પેદા કરેલું. કહેવાય છે કે બત્રીસ બત્રીસ ખાટલાની દોરી જાય એટલો એ ભીમચાસ ઊંડો છે. એટલે ડુંગરાનો ઇતિહાસ ખરેખર અહીંયાથી ભગવાન પણ અહીંયાથી પસાર થયા છે. એટલે આ મંદિરનો જે પૌરાણિક મહત્ત્વ છે, બધાએ દર્શનનો લાભ લેવો જોઈએ. અમારા ગામના તમામ મિત્રો દર્પણભાઈ, પરેશભાઈ, નાથુભાઈ, હિતેશભાઈ, સાબલેભાઈ, પરેશભાઈ, મારા ગામના તમામ જનતાને એમના થકી જ આ એક સારો પ્રયાસ થયો અને પૂર્ણ થઈ રહ્યો છે, એ બાબતે હું સૌને શુભેચ્છા પાઠવું છું.
લઈને કઈ રીતની તૈયારીઓ અહીંયા?
આ મંદિરમાં શ્રાવણ મહિનામાં આમ તો આપણે ત્યાં બે ભાગમાં શ્રાવણ વેચાયેલો છે. યુપી વાસીઓનો શ્રાવણ પંદર દિવસ વહેલો સ્ટાર્ટ થાય છે, એટલે લગભગ દોઢ મહિનો આ મંદિરની અંદર એટલી ભીડ ખચોખચ થાય છે કે લોકો ખરેખર પોતાની જે ભક્તિ છે અહીંયા પ્રગટ કરે છે, બાપાના આશીર્વાદ લે છે અને સુખાકારી પ્રાપ્ત કરે છે.